તાજેતરમાં ભાવનગર યુનિવર્સિટી દ્વારા લો વિભાગનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આ પરિણામમાં ટેકનિકલ ભૂલ બહાર આવતા હવે વિવાદ ઊભો થયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવેલા પરિણામમાં બે વિદ્યાર્થીઓને પાસ જાહેર કરવામાં આવ્યા હતા. બાદમાં તેમને જણાવવામાં આવ્યું કે આ પરિણામ સોફ્ટવેરની ભૂલને કારણે આવ્યું છે. આ વિદ્યાર્થીઓને તેમના માર્કશીટ યુનિવર્સિટીમાં જમા કરાવવાનું કહેવામાં આવ્યું છે અને મેનેજમેન્ટ બોર્ડની બેઠકમાં માત્ર આ બે વિદ્યાર્થીઓની ફરી પરીક્ષા લેવાનો નિર્ણય લેવાયો છે.
જિંદાબાદ, જિંદાબાદ! દાદાગીરી!
ઘણી વખત ક્ષતિમાં આવેલી છે. ભૂતકાળમાં પણ એણે ઘણી ભૂલો કરેલી છે. ત્યારે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં માત્ર ને માત્ર ભાજપના સભ્યો ઈસી સભ્ય હોય હાલમાં અને તેને છાવરવામાં આવતી હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે. પણ થયેલો છે કે આ કંપનીને ટેન્ડર ન આપવું, છતાં હાલો ટેન્ડર તો એ ટેન્ડર તો એની પ્રક્રિયા છે.
ના ના, એટલા માટે હું એટલા સાંભળો સાંભળો એટલા માટે કે હું આ એક ઘટના મારા ધ્યાનમાં આવી, અગાઉની ઘટના હોય તો હું ચેક કરી લઉં.
સાહેબ, તમારા ધ્યાનમાં એક ઘટના તમારા ધ્યાનમાં તમારા ધ્યાનમાં એક ઘટના એવી એવી છે, પરીક્ષામાં રુદ્રદેવભાઈ છે, બીજા પરીક્ષા વિભાગના ઘણા કર્મચારીઓને પૂછી શકો છો. ભૂતકાળમાં કંપનીની સોફ્ટવેર ભૂલને હિસાબે ઘણી વખત આપણે રિઝલ્ટ રિવાઇઝ કરીને પણ મૂકવા પડ્યા છે. રાતે બાર વાગે રિઝલ્ટ મૂકેલા હોય એ પાછળ ખેંચેલું પડે છે, બીજી વખત આપણે રિઝલ્ટ મૂકવા પડે છે. ત્યારે ત્યારે આ બેન જે છે નિયતિબેન પંડ્યા ઈસી સભ્યો નહોતા, પણ માત્ર ભાજપ સાથે જોડાયેલા હોય ત્યારે એને છાવરતા હતા. અત્યારે પણ અમને એવું હતું કે આપના આવ્યા પછી આમાં પગલાં લેશે, પણ જ્યાં બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા કે ભાઈ આવ ભાઈ હરખા અને આપણે બે હરખા એમ કરીને જેમ બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા એને ખુલાસો પૂછી જતું કરવામાં આવ્યું, એ ભાવનગર યુનિવર્સિટીનો વિદ્યાર્થી ક્યારેય ચલાવી નહીં લે. કારણ કે જો આપણે વિદ્યાર્થી પાસેથી કોપી કેસની દંડની રકમ ઉઘરાવી શકતા હોય તો આપણે એની સામે વિદ્યાર્થીને સંતોષકારક આપણે જવાબ પણ આવી કંપની ઉપર પગલાં લઈને આપવો એ જરૂરી બને છે.
ગિરિરાજસિંહવાળા, ભાવનગર શહેર યુવક કોંગ્રેસ. તાજેતરમાં યુનિવર્સિટી દ્વારા માત્ર ને માત્ર લોના બે વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવી. પહેલાં એ વિદ્યાર્થીઓને પાસ જાહેર કરવામાં આવ્યા, ત્યારબાદ વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી છે કે આપનું રિઝલ્ટ ભૂલથી બહાર પડેલ છે અને તેમને એવું કહેવામાં આવ્યું કે તમારું રિઝલ્ટ જમા કરાવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એવું જાણવા મળ્યું વિદ્યાર્થીઓને કે ભાઈ ઓરોમીરા સોફ્ટવેર કંપનીની ભૂલને કારણે ભૂલથી એમનું રિઝલ્ટ પાસ જાહેર થઈ ગયેલું. ભૂતકાળમાં પણ ઓરોમીરા સોફ્ટવેર કંપની વિરુદ્ધ અનેક ફરિયાદો ઉઠેલી છે. પરિણામમાં અનેક છબરડા કરેલા છે. રાતે બાર વાગે પરિણામ ડિક્લેર થઈ ગયેલું હોય અને પાછું આ કંપનીની ભૂલને કારણે પરત ખેંચવું પડે છે. ત્યારે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા પણ આ કંપની વિરુદ્ધ જ્યારે આ બાબત મૂકવામાં આવી બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં કે આ કંપની સામે શું પગલાં લેવા, ત્યારે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા ભાજપના સત્તાધીશ યુનિવર્સિટીના ઈસી સભ્ય આ કંપનીના ડાયરેક્ટર હોય નિયતિબેન પંડ્યા, ત્યારે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં એવો ઠરાવ કરવામાં આવ્યો કે માત્ર ખુલાસો પૂછીને જવા દેવામાં આવે.
આ વસ્તુ આ આ વસ્તુ વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થી સંગઠનના ધ્યાને આવતા અમે અગાઉ પણ માગણી કરેલી છે. જ્યારે ભૂતકાળમાં સેનેટ પ્રથા હતી ત્યારે અમારા કોંગ્રેસ એનએસયુઆઈના સેનેટ સભ્યો વિરોધ વિરોધ પણ કર્યો હતો અને આ બાબત સેનેટની સભામાં પણ લાવવામાં આવી હતી. પણ માત્ર ભાજપના સત્તાધીશોના લાભ કરવા, યુનિવર્સિટીના ઈસી સભ્યો હોવાને કારણે લાભ કરવા માત્ર ને માત્ર ઓરોમીરા કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. અમારી એવી માંગણી છે કે તાત્કાલિક આ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
હવે જોવું રહ્યું કે યુનિવર્સિટી આ મામલે શું કાર્યવાહી કરે છે અને વિદ્યાર્થીના હિતમાં શું પગલાં ભરે છે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.